જય ખુખારમાં મેલડી. નિંદા કરવાથી પુણ્યનો નાશ થાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
હા, એટલે આ બધી વાતો કહેવા પાછળનું કારણ એક જ છે કે કામ કરાવવા હોય માતાજી જોડે તો કામ વાળી સમજીને નહીં, એના માં સમજીને એની ભક્તિ કરજો. ભલું કરવું હોય, તમારા ઘરમાં સુખ શાંતિ અજવાળા કરવા હોય તો એક ઉપર વિશ્વાસ ટકાઈ રાખજો. જેની પર આવે એની પર એક ઉપર ખાલી વિશ્વાસ ટકી રહે થોડોક સમય, તે થોડાક સમયમાં જ તમને આપે રૂપે સુખની અનુભૂતિ થવા લાગશે. પછી 5 રવિવાર અહીં, 2 રવિવાર બીજી માતાએ, ત્રીજા રવિવાર ત્રીજી જગ્યાએ, પાછા 2-4 રવિવાર ફરીને પાછો આવે અહીં. અરે ખુખાર મેલડી જેવું તો ચોય નહીં. લાવ તારે, હું નહીં કહેતી બાપા, મારા આવું ના કહેવાય, મારા આવું કહેવાય? મારા જેવું કોઈ નથી, મારા જેવી કોઈની ગાદી નથી, મારા જેટલા ભાવિક ભક્તો કોઈના નથી, મારે કહેવાય તો વધારે ખીજાય માણસો, મારે ના બોલાય. હું તો એવું કહીશ કે ના, આ તો આ તમે બધા મોટી ગાદી આલી, નકર હું તો નીચે બેહવા વાળી છું. આ તો તમે બધા ગાદી બાદી લાઈન આ બધું લાઈન ઊંચી સજાવટ કરો, નકર કોઈ પટેલ હું કહું છું કે આવી સજાવટ કરજો, આવી ગાદી લાવજો, કોઈ કીધું? આ તો મારા ભગવાને સમય બનાવ્યો અને આ ગાદી રચાઈ, નહીં તો કે મારો દીકરો કે સ્પેશિયલ ગાદી લેવા નહીં ગયો, આપે રૂપે બધી આવ્યું છે. આ ચુંદડી બુંદડી બધું નહીં આવતું જોજો. ના, ચુંદડી મારો દીકરો લાવ્યો છે, સ્પેશિયલ લાવ્યો મારા માટે. <laughs> ભલે એના જ માથે ઓઢવાની, પણ એનોય ભાવ છે ને એમાં બધા ચુંદડી લાવો તો હું તારી ચુંદડી લાવું ને આ નોરતામાં. એટલે જો આજે એની લાવેલી ચુંદડી મેં ઓઢી તો ચેવી મસ્ત માતા એવું. અને મારા દીકરાની વાત કરી ને જૂની. હા, તો આવું આવું છે. એટલે તમારે તમને ત્યાં આવાજ વાલ કરીશ, મારા દીકરા જાણી, મારી દીકરી જાણી. કોઈ ભેદ ના રાખતા કે મારી દીકરો છે, મારી પરિવાર છે તો એમના માટે વધારે છે માતાજી. ના, હું જેટલી મારા દીકરાની છું ને એટલી જ તમારી છું. પણ એ પ્રમાણ તમારે ભાવ ભક્તિ રાખજો. કોક જો આ માયા એવી છે ને, આ ભક્તિમાં બહુ વિઘનો પડવાના. કોક મારા ધામમાં તમે આવતા હોય તો કદાચ કોઈ મારા ધામની નિંદાય કરે કે એમના સેવકો તો આમ છે, એમના પરિવાર તો આમ છે, પેલા આમ છે, કરે ને આવું અમુકની આદત હોય છે. મારા સેવકની તે કોઈ કદાચ નિંદા કરતું હોય, કોઈક વાત કરતું હોય તો હાંભળવાનું નહીં, તરત ત્યાંથી છટકી જવાનું. એનું કારણ છે કે જો તમે હામાં હા મળે તો નિંદા કરવાથી પુણ્યનો નાશ, નિંદા હાંભળવાથી કૃપાનો નાશ. આ કૃપા 11 રવિવારમાં ભેગી કરી આટલી, અને અહીંયા કોઈ મારા ધામની એકલાની વાત નહીં, કોકની, કોક ભુવાની, કોક મંદિરની, કોક ગાદીની, બીજા જગ્યાની કોઈ આ નિંદા કરતું હોય તમે હામાં હા કરી નિંદા હોમે કરી લો ને હાંભરો, ઇન્ટરેસ્ટ લો, તો અહીં 11 રવિવારનું આટલું ભેગું કર્યું હોય ભક્તિનું ભાથું બેલેન્સ, નિંદા કરો એટલે કૃપા નાશ થઈ જાય. રે 50%, 50%માં તે કદાચ અહીં મારા ધામમાં કોઈ દોષ દર્શન કરી લો, મતલબ કે આ સેવક તો જવા દો ને આવો છે, જવા દો ને આ આવો છે, જવા દો ને ફલાણા આવો છે, તો યાર તમે સેવકને જોઈને આવો. મારા 1000 સેવક છે. કેટલા? 1000. 1000 માંથી પાર્કિંગ વાળા અલગ, રસોડા વાળા અલગ, અહીં ઉભા રહેલા અલગ, અહીં એમની રીતે જાતે જાતે નવા જોડાય છે, નવા છૂટા થાય છે. ક્યારેય પર્સનલ મેં નહીં કીધું કે તું સેવક છું. એમની રીતે સ્વયંસેવક જાતે બને તો કોઈનો સ્વભાવ સારો હોય ના હોય. મને ખબર કોઈ કદાચ કડવું બોલી જાય, કોઈ ભાવિ કઈ એવા હશે સેવકને કડવું બોલી જાય. તો સેવકોને કહીશ કે સહન કરવું, અને ભાવિકોને કહીશ કદાચ કોઈ સેવક એના સ્વભાવના લઈ અને કદાચ કોઈ ઉગ્ર સ્વભાવથી બોલી જાય તો ભલે તમારા સન્માન ઉપર વાગરી ઠેસ પહોંચે તો મને ખબર તમને દુઃખ લાગે, પણ તમારે એમની બાજુ નહીં જોવાનું. માં હું તને જોઈને આવું છું, બસ ભલે માં જે હોય રામ રામ, એ મારું બને. અહીં અભિમાન રહિત આવવું જોઈએ. તમારા પદનું, તમારી નામનાનું, તમારા પૈસાનું બધું અભિમાન તમારે ઘેર મૂકી અને કોઈ પણ ધામ મંદિરે જવાતું હોય. હવે અહીં આવો, દાખલો આલું, મસ્ત વાત છે. અહીં આવો અને હું માતા તે કદાચ પરીક્ષા કરું સેવી માં તારા ધામમાં આવ્યો, તારો ભક્ત બન્યો છું, તારા આટલા સમયથી વિડીયો જોઉં છું, શ્રદ્ધા રાખી છે, ભાવ રાખ્યો છે, માં બસ તું કૃપા રાખજે. મારે જે એની ભાવના પ્રમાણે મારે એને કૃપા કરવાની હોય, પણ મારે તે થોડું ચકાસણી તો કરી લેવી પડે.
તો હું જ કદાચ કોઈના મગજમાં વસી અને આ રીતે ઠપકો હલાવું અને એમ કહી દે તું મને ઓળખસ, તો એમ કહી દે જવા દે ભાઈ, હું તને નહીં ઓળખતી. તરત અભિમાન જો પ્રગટ થઈ જાય, તું મને ઓળખસ, અમુક તો ભાઈ કે આ બધું બંધ કરાવી દઈશ, લે આવું કે તો તમને કોણ કહે છે કે તમે અહીં આવો ધક્કા મુક્કી કરો? અહીં તો કોને શિસ્તતા રાખતું હોય, મર્યાદા રાખતું હોય, જેની અંદર સહન શક્તિ હોય, જેની અંદર કોઈ અભિમાન ના હોય અને ગરીબ બાપડો બચારો બનીને આવે એના માટે હું મેલડી માતા બેઠી છું. નહીં તો રૂપિયા હોય તેમના ઘેર, પદ હોય તેમના ઘેર, જે હોય એમના બધું ઘેર, અહીં નહીં. હા, શું ખોટું? એટલે અમુક થાય છે આવું, એમાં સેવકોનો દોષ થોડો છે. નમ્રતાથી જેટલું રહેશો એટલું સારું છે. હું માતા અવતારની, હું માતા હાથ જોડું છું તમને, જોડું છું ને. દેવી શક્તિ થઈ, ગાદીપતિ માતા થઈ, અને જો તમારી આગળ આવી રીતે હાથ જોડીને વાત કરતી હોય તો આ દરેક સેવકોને શીખ લેવા જેવી છે. એકદમ દૈન્ય ભાવથી, નમ્રતા ભાવથી ભાવિક ભક્તો આવે એમનું સન્માન જાળવી આવકારો આલે કે આવો આવો, રામ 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 રામ, વ્યવસ્થિત જવાબ આલે. ભલે થાક લાગ્યો હોય, તરસ લાગી હોય, ગમે તેવી, કદાચ 5 મિનિટ વધારે બોલવાનું થાય, સમજાવવાનું થાય, કહેવાનું થાય, પણ વ્યવસ્થિત સમજાવો ને અને પ્રેમની ભાષા વાપરો ને તો ગમે તેવા કદાચ જાનવર બચકું ભરવા વાળું હોય ને, પણ એને હાથ ફેરીને વાલ કરો, પ્રેમની ભાષા સમજાવો તો એ સમજે છે. પણ એમાં ભાવિક ભક્તોનો સાથ સહકાર થોડો જોવશે. અને કોઈ આ તો તમારે ખોટું નહીં લગાડો, મારી હોમું જોજો, તમે મને જોવો છો ને, તમે નહીં મારા દીકરાને ઓળખતા, નહીં એના પરિવારને ઓળખતા, નહીં એના કુટુંબને ઓળખતા, નહીં એમના સેવકોને ઓળખતા, કે નહીં કોઈ બારે જાય ધામમાં કોઈને ઓળખતા. તમે મને જોવો છો ને તો મને ઓળખો ને બસ, બીજા કોઈને લેવા દેવા રાખો. તમે આવો બેહો, કોઈ સેવક એમ કે કામ તો આ બેસી જવાનું, કોઈ એમ કે પાછળ જાઓ, જતું રહેવાનું પાછળ. હું માતા કહીશ, કદાચ તમારી જગ્યા એમ કે કોઈ ભાઈ પાછળ બેહો તો હા ભાઈ પાછળ બેસજો, કોઈ વાંધો નહીં. તમે છેલ્લે ખૂણા બેઠા બેઠા કદાચ મારી વાતની ગ્રહણ કરશો ને તો પહેલો બેઠો હશે એના કરતા છેલ્લા વાળાને મારા આશીર્વાદ પડશે. જરૂરી નહીં કે આગળ આવો હોય છેકથી દર્શન થાય, અમુક લાઈનમાં ધક્કા મૂકી ધક્કા મૂકી ધક્કા મૂકી એવી ધક્કા મૂકી કરે, આ તોડી નાખે બધું. પણ જો કે ભાવિક ભક્તોની ભીડ એટલી છે એટલે થાય, હું માનું છું થાય એવું, તમારો હરખ ઉત્સાહ હોય છે, બરોબર છે. પણ લાઈનમાં કદાચ કોઈક આગળ જતું રહે ને તો તમારે જતું રહે એટલે કે હા જા લે તું પહેલો જતો રહે. ના ના, હું મારા પહેલા હું ઊભી હતી, તારા પહેલા હું ઊભી હતી, આ બધું નહીં કરવું. અને આ સ્વભાવ સુધારી દેશો ને તો મારા અધડક આશીર્વાદ પડી જશે. અને આ વેઠવું પડે તારે મળે દેવી શક્તિનું. કોઈ અપમાનિત કરી જાય કદાચ કોઈ સેવક અને મારા બન્યા હોય ને તો અપમાનિત થઈ નહીં તે, નોના બની નહીં તે, કદાચ મારા શરણે ટકી રહો ને એને કૃપા મળે છે. હું એવું નહીં કહેતી કે મારા સેવકો નહીં, ભાવિક ભક્તોને આમ ઘણા એવા છે, કોઈનો દોષ મારે કાઢવો નથી. પણ અમુક જે પહેલા બીજા રવિવાર આવે છે ને ઉતાવળ્યા, જાણે ખાઈ જ લેવાનું હોય, એમ નહીં ખવાતું કશું. અને ખવડાવવા બેસીશ ને તો થાકી જશો ખાઈ ખાઈ. હા, શું ખોટું? એટલે આ દીકરીઓમાં સેવકો છે, દીકરાઓમાં છે, સ્ત્રી પુરુષમાં બંનેમાં સેવા સેવિકા બધા છે. તો સ્વભાવ તમારો શુદ્ધ રાખવો, વાણી શુદ્ધ રાખવી. મારા ધામમાં ખાલી એક અપશબ્દ કદાચ કોઈ વ્યક્તિ બોલે ને એના ધામ અપરાધ લાગે. શું લાગે? આ પવિત્ર ભૂમિ, આ ધામ પવિત્ર માનો છો ને, ભલે આડા દાડે કદાચ તમારા સ્વભાવથી જે બોલતા હોય, તમે મારા બંધીકાર નહીં કે તમને કે કાલથી એક ગાર ના બોલતા, મને ખબર સ્વભાવથી બોલી જાઓ, ધીરે ધીરે એ બંધ થઈ જશે, રોમનું નોમ જ લેતા થઈ જશો. પણ એક અપશબ્દ કદાચ જો ધામમાં નીકળી જાય ને મોઢેથી તો ધામ અપરાધ લાગે. તમે કૃપા લેવા આવો એની જગ્યાએ ધામનો અપરાધ લાગે. બારેજા ધામ એકલી વાત નહીં, દુનિયાના કોઈ પણ ધામ મંદિરે, અંબાજી, પાવાગઢ, ચોટીલા, કોઈ પણ ધાર્મિક સ્થળે જાઓ અને સ્થળ ઉપર એ ધામમાં જઈ અને એની ભૂમિ પર ઊભા ઊભા જો કદાચ મુખેથી એક શબ્દ અશબ્દ નીકળી જાય ને, આપે રૂપે તમને ધામ અપરાધ લાગી જાય. શબ્દ નીકળે બરોબર, ખાલી એક દ્રષ્ટિ ખરાબ પડી જાય કોકની પર, આ ખાસ ધ્યાન રાખજો, તોય ધામ અપરાધ લાગે. તમારા વિચારો ગમે તેટલા હોય, પણ મને માતાને પ્રાર્થના કરવાની કે મા તારા ધામમાં આવીએ છે ને તો આ વિચારો અમારા તારા ધામની બહાર રાખજે, માં અમારું મન પવિત્ર રાખજે, અમારું મન નિર્મળ રાખજે. કદાચ વિચાર આવી જાય ને તો બે હાથ જોડીને મને તરત કગરી પડજો કે માં માફ કરજે, માફ કરજે તરત. કેમ કે આવા અપરાધ બધાથી થતા હોય, મારા આવી વાત જાહેરમાં ના કહેવાય, પણ હું તમને માનું છું, ગુના ના થાય એની સંભાળ રાખું છું, એટલા માટે કહીશ.
આ ખાસ ધોન શબ્દ બોલતા બધી રીતે રાખજો. પૂર્વ અભ્યાસના કારણે કોઈ સત્સંગ, ભજન, કીર્તન, પ્રવચન હોભર્યા નહીં એટલે તમારી અંદર મલિનતા મનમાં એટલી ભરેલી છે. કેમ કે અભ્યાસ જ તમે આખી જિંદગી એનો કર્યો છે, તો 24 કલાક આ જ રહેવાનું છે. અહીં આવશો તોય, દુનિયાના મંદિરમાં જશો તોય આ વિચારો તો તમારા અંદર યુદ્ધ કરશે. તમે કહો ના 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 ના, તોય ચાલુ રહેશે. મને ખબર છે. પણ ધીરે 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 રોજ કરવાનું કે માં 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 માં, ભલે એનો અપરાધ નહીં, તરત માફી માગી લેશો ને, માં ભૂલ થઈ, માં માં માં.